અને તને જો ઈ દેખાતી હોય ને તો મારા માટે તો તું જ છો, તમે છો જ નહીં.
ઉકાળે તુકારે ઉકાળે તુકારે ના બોલાવે, ઉકાળે તુકારે ના બોલાવજે, બરાબર ને?
તને કે નહીં, તમે તો રેડી પાસે કોણ તો મને બતાવ ને ઝાપટ, સમજાઈ ગયું?
ઝાપટ ઝાપટ અડી જાવ હો.
આપણે કઈ ખરો ગમનું જ કર્યા, ખરો ગમનું જ કર્યા.
રોવાનું બંધ કર.
હું થયું?
કઈ નથી અડમાં.
ખોટું લાગ્યું.
ખોટું લાગવાનું વિચારું ને તો હાઈન પડી જાય, એટલું ખોટું લાગ્યું હે. એક એક વસ્તુ બધી અને વાતની વાતમાં ઉકાળે તુકારે બોલાવે.
સોરી,
એ રે ભરતની ઘરવાળી કોઈ દી બોલાવે?
સોરી.
સોરી નથી જોતું. રોવાનું બંધ કર, એવું ખોટીનું કઈ નથી થયું.
ભૂલ થઈ ગઈ,
ભૂલ તને કીધું તો કરી, હાઈન પડી જાય ગણાવા બેવું ને તો.
સોરી.
સોરી નથી જોતું દીકા, હું તને સિરિયસલી વાત કરી દઉં, સીધો પોઈન્ટ ઉપર આવું. મારે હે ને, મારે આવા છોકરા વેડા કરવા નથી. હું એને 21 વર્ષનો હોઉં, બરાબર છે? મારે તારા ભેગું આવી રીતે નથી રહેવું. તારા કરતા તો મારી એક્સ ગર્લફ્રેન્ડ હારી હતી. કોઈ દી ઉકારે તુકારે નથી બોલાવ્યો, એટલો ટાઈમ થઈ ગયો તોય.
કોઈ એક્સ ગર્લફ્રેન્ડ?
ઈ જે હોય મારે તને કહેવાની જરૂર નથી. હેડમાં કીધું ને તને,
મને તો કોઈ દી ના કીધું. મેં કેટલી વાર પૂછ્યું.
એ ના કીધું. પણ એમાં એવું હતું કે આપણું રિલેશનશીપ બગડે છે, પતી ગયું પતી ગયું, એવું જે દાટેલું હોય ને એને પાછું કાઢવાનું ના હોય, સમજો?
આ તમે તો આજ હું કામ કાઢો?
હા, પણ મને હે ને હવે મારે શું બોલવું તને,
હું થયું?
કંઈક વસ્તુ ઓલું હોય
હું થયું?
એ કઈ નથી થયું, રહેવા દે.
સોરી,
મારે સોરી નથી જોતું. એટલે તો આપણે ઘેરે હતા ને તો મેં કીધું કે આપણે બહાર જઈને વાત કરીએ. ત્યાં ઘેરે હોય ને તો મમ્મી પપ્પા સાંભળે
સોરી.
કે આના છોકરા વેળા નથી ડૂબતા. વિડીયોમાં કમેન્ટો આવે કે વિડીયોમાં કઈ નથી, ઓનલી છોકરા વેડા. તો તું 21 વર્ષની એવો છોકરી નથી, છોકરું નથી, જાંકી ગિંકી ગગી રોડમાં. મારે હે ને તાર ભેગું નથી રહેવું, બરાબર હે ના?
ના.
નથી રહેવું મારે તાર ભેગું, મારે તારા ભેગું નથી રહેવું.
ના.
ના ના બા, મારે નથી સાંભળવું કઈ. કાલે મને એનો ફોન આવ્યો તો તું મારી જિંદગીમાં આવી ગઈ ને તો એ મારી એક્સ ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો તો, એક્સ ગર્લફ્રેન્ડ નો, કે હજી કઈ તારે જરૂર હોય ને તો મને કહેજે. બોલ.